નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના એક ગામનો આ બનાવ સામે આવ્યો છે. સગીરાને અપહરણ કરીને લઈ જનાર યુવાનને શિનોર પોલીસે ગણતરીના જ કલાકોમાં દબોચી લીધો છે. ખેતીકામ અર્થે આવેલા શ્રમિક પરિવારની પંદર વર્ષીય સગીરાને તે જ ગામમાં રહેતો યુવાન અપહરણ કરી ગયો હોવાથી ફરિયાદ સગીરાના પિતાએ શિનોર પોલીસ સ્ટેશનમાં નોંધાવી. શિનોર પોલીસે સગીરાના પિતાની ફરિયાદને આધારે અપહરણ કરી જનાર યુવાનને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી વધુ કાર્યવાહી કરી હતી.